બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો પાલનપુર ખાતે જામિયા અબુલ હસન દ્વારા અરબી કોમ્પિટિશન પ્રોગ્રામનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના બત્રીસ જેટલા દારુલ ઉલુમે આમાં ભાગ લીધો હતો. જેમાં ખુસુસન મહેમાન હજરત મૌલાના બિલાલ સાહેબ હસની સાથે મૌલાના ઇકબાલ સાહેબ તડકેશ્વર, મૌલાના હબીબુર રહેમાન સાહેબ તડકેશ્વર, મૌલાના અબુલ કુદ્દુસ સાહેબ પાલનપુરી, મૌલાના અખ્તર સાહેબ ગોધરા, મૌલાના કુતુબુલ્લા સાહેબ અંકલેશ્વર, મુફ્તી જુનેદ સાહેબ પાલનપુરી, મૌલાના યાસીન સાહેબ મોહતમીમ રતનપુરથી, મોહતમીમ સાહેબ કોમો મિલ્લત એડવોકેટ હજરત મુફ્તી ઇમરાન સાહેબ ધેરીવાલા વડોદરાથી સાથે ગુજરાતના ઉલમાએ કિરામ, હુફાજે કિરામ, મુફ્તિયાએ કિરામ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હવે ખાસ વાત આ છે, આ પ્રોગ્રામમાં જે તલબા સારા ક્રમાંક પ્રાપ્ત કરનાર છે તેમને પહેલા ક્રમાંક પ્રાપ્ત કરનારને એકવીસ હજાર રૂપિયા ઇનામ આપવામાં આવશે અને બીજા ક્રમાંકે આવનારને સોળ હજાર અને ત્રીજા ક્રમાંકે આવનારને બાર હજાર રૂપિયા ઇનામ આપવામાં આવશે તેમ જાણવા મળ્યું હતું. અંતે તમામ બાળકોને આશ્વાસન ઇનામો ઇકરામથી સન્માનિત કરવામાં આવશે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.